જય શ્રી કૃષ્ણ મિત્રો, આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે પિતૃ એકાદશી શું છે, તે દિવસે શું કરવું, શું ના કરવું તેમજ તેની કથા આપણે આ વિડીયોની અંદર સાંભળવાની છે, જે સાંભળવાથી પિતૃઓને મોક્ષ પ્રાપ્તિ થાય છે. તો ભાદરવા સુદ અગિયારસના દિવસે ઘરના કોઈક વડીલ ભાઈ બહેન નકોડો ઉપવાસ કરે છે અને પિતૃતર્પણ માટે ભાત, દૂધ, નીજ છાપરા ઉપર ફેંકે છે. સાધક ભાઈ બહેન પોતાના મૃત સ્નેહજનોની તસવીર આગળ નૈવેદ્ય ધરાવે છે. પિતૃભ્યો નમઃ મંત્રનો જાપ કરે છે. એની 11થી માંડીને 51 માળા કરે છે. ત્યારબાદ શ્રાદ્ધ તરીકે કાગવાસ છાપરા ઉપર નાખે છે. તેથી પિતૃ તર્પણ થાય છે અને મોક્ષ પામે છે. આ એકાદશીના દિવસે સાધક ભાઈ બહેન પોતાના પિતૃઓની ગતિ માટે પિતૃભ્યો નમઃ મંત્રનો જાપ રાત્રે સમયે પણ 12થી સવારે 4 વાગ્યા સુધી કરે છે, તો પિતૃઓ સંતોષ પામે છે અને તેની પરમ ગતિ થાય છે. શક્ય હોય તો આ દિવસે બ્રાહ્મણ હસ્તક શ્રાદ્ધ ક્રિયા કરાવવાનું ફળ છે અને સગા સ્નેહીઓને ભોજન કરાવવાથી પિતૃ સંતોષ પામે છે અને મોક્ષ મેળવે છે. તો ચાલો મિત્રો, જાણીએ કે પિતૃ એકાદશી શું છે અને તેનું મહત્ત્વ શું છે. તો પિતૃ એકાદશી એટલે ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી, જેને ઇન્દ્રાણી એકાદશી અથવા તો પાપ મોક્ષિણી એકાદશી તરીકે પણ ઓળખાય છે. આ દિવસ ખાસ કરીને પિતૃઓની શાંતિ અને મુક્તિ માટે માનવામાં આવે છે. પિતૃ એકાદશીનું મહત્ત્વ, તો આ એકાદશી પિતૃપક્ષ દરમિયાન આવે છે, એટલે પૂર્વજોને સ્મરણ કરવાનું આ ઉત્તમ તિથિ છે. આ દિવસે ઉપાસક જપ, દાન અને તપ કરવાથી પિતૃઓને તૃપ્તિ મળે છે. શ્રાદ્ધ કરવાનું વિશેષ ફળદાયી ગણાય છે. ભક્ત જો આ એકાદશી નિષ્ઠાપૂર્વક કરે તો તેના પિતૃઓને મુક્તિ મળે છે અને ઘરમાં સુખ શાંતિ બની રહે છે. એ દિવસે શું કાર્ય કરવા? તો વહેલી સવારે ઉઠીને સ્નાન કરી વ્રતનો સંકલ્પ લો. વિષ્ણુજીનું પૂજન કરો. તુલસી પર જળ અર્પણ કરો. પિતૃઓ માટે શ્રાદ્ધ તર્પણ અને દાન કરો. ગરીબોને અન્ન, વસ્ત્ર, દક્ષિણા આપી ઉત્તમ ગણાય છે. સાંજે હરિનામ સંકીર્તન કે ગીતપાઠ કરવો.
આ દિવસે માંસ, દારૂ, ડુંગળી, લસણ જેવા તામસિક ખોરાકથી દૂર રહેવું જોઈએ. કોઈની નિંદા, ખોટું બોલવું કે ઝઘડો કરવો નહીં. નકારાત્મક વિચારોથી દૂર રહીને સકારાત્મક ધારણા કરવી. આ એકાદશી આપણને શીખવે છે કે પૂર્વ જન્મ પ્રત્યે આદર રાખવો અને સ્મરણ કરવું જીવનનું ઋણ ચૂકવવાની રીત છે. જે ઘરમાં પિતૃઓની તૃપ્તિ થાય છે ત્યાં ધન, ધાન્ય અને સુખ સમૃદ્ધિ સદા રહે છે. તો પિતૃ એકાદશી એ પૂર્વજોની કૃપા મેળવવાનો પવિત્ર આ દિવસ છે. તો પ્રાચીન સમયમાં એક મહાન રાજા હતો. તેનું નામ હતું રાજા યશવી. તેઓ પોતાની પ્રજા પર ઘણો સ્નેહ કરતા, દાન પુણ્યમાં અગ્રેસર અને શૂરવીર હતા. પરંતુ એક ખોટ હતી. તેઓ ધર્મના નિયમોમાં સંપૂર્ણ ન હતા. પોતાના પિતૃઓ માટે નિયમિત શ્રાદ્ધ તર્પણ કરતા ન હતા. તેમના પિતૃ આત્માઓ અશાંત રહેતા. એક દિવસ રાત્રે રાજાને સ્વપ્ન આવ્યું. તેમણે જોયું કે તેમના પિતૃ સુકાઈ ગયેલા, પ્યાસા અને દુઃખી અવસ્થામાં દેખાતા હતા. તેઓ રાજાને કહેતા હતા, હે રાજન, તું સિંહાસન પર બેઠો છે, તારા રાજમાં સુખ સંપત્તિ છે, પરંતુ અમને જળનું એક ટીપું પણ નથી મળતું. તું અમારું શ્રાદ્ધ તર્પણ કરતો નથી, તેથી અમે પીડાઈ રહ્યા છીએ. જો તું અમારું કલ્યાણ ઈચ્છે તો તું પિતૃ એકાદશીનું વ્રત કરજે. રાજા ભયભીત થઈ જાય છે. બીજે દિવસ તરત જ મહર્ષિઓને બોલાવ્યા અને સ્વપ્નની વાત કરી. મુનિએ કહ્યું, રાજન, તમારા પિતૃ તરસ્યા છે, કારણ કે તમે તેનું તર્પણ કરતા નથી. ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી, જેને પિતૃ એકાદશી અથવા તો ઇન્દ્રિયાણી એકાદશી કહેવાય છે, તે દિવસે ઉપવાસ કરીને પિતૃઓ માટે તર્પણ કરવાથી તેમની આત્માને શાંતિ મળે છે. જે સંતાન આ એકાદશી કરે છે તે પોતાના પિતૃઓને સ્વર્ગમાં સ્થાન અપાવે છે. રાજાએ પૂછ્યું, મુનિદેવ, આ વાતનો મહિમા ક્યાંથી આવ્યો? ત્યારે મુનિએ કથા કહી અને સંભળાવી કે પ્રાચીન સમયમાં સુકેતુ નામનો એક બ્રાહ્મણ હતો. તેઓ ખૂબ ગરીબ હતા, પરંતુ ધાર્મિક હતા. તેમના પિતા મૃત્યુ પામ્યા પછી પિતૃ આત્મા ભૂખ્યા અને તરસ્યા રહેતા. સુકેતુને એક રાત્રે પિતૃ સપનામાં આવ્યા અને કહે છે, બેટા, તું અમને તર્પણ અપાવતો નથી, અમને ખૂબ પીડા છે. જો તું અમારું કલ્યાણ ઈચ્છે છે તો ભાદરવા વદ એકાદશીનું વ્રત કરીને તર્પણ કરજે. સુકેતુએ નિષ્ઠાપૂર્વક ઉપવાસ કર્યો, ભગવાન વિષ્ણુની પૂજા કરી અને પિતૃઓ માટે શ્રાદ્ધ કર્યું. તેના પરિણામે પિતૃઓને સ્વર્ગમાં સ્થાન મળ્યું અને સુકેતુને પણ જીવનભર સુખ અને ધનની પ્રાપ્તિ થઈ હતી. આથી જ આ એકાદશીનું નામ પાપમોક્ષિણી એકાદશી પણ કહેવામાં આવ્યું છે. રાજા યશસ્વીએ મુનિનો આદેશ માનીને પિતૃ એકાદશીનું વ્રત કરવાનો સંકલ્પ લીધો. તે દિવસે તેણે વહેલી સવારે સ્નાન કરી તુલસી દળથી ભગવાન વિષ્ણુની પૂજા કરી, ગરીબોને અન્નદાન આપ્યું, ગાયને ઘાસ ખવડાવ્યું, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપ્યું અને પિતૃઓનું શ્રાદ્ધ તર્પણ કર્યું. રાત્રે રાજાએ ભગવાનના નામનો જાપ કરતા જાગરણ કર્યું. આ વ્રતના ફળથી રાજાના પિતૃઓ મુક્ત થયા અને સ્વર્ગમાં સ્થાન પામ્યા. સ્વપ્નમાં રાજાએ તેમના પિતૃ દેખ્યા. હવે તેઓ તૃપ્ત, તેજોમય અને આશીર્વાદ આપતા હતા. બેટા, તું અમને અમૃત સમાન તર્પણ આપ્યું. તારા કારણે અમને મુક્તિ મળી. તારો વંશ સદા સુખી રહે. આ રીતે રાજાએ પોતાનું પિતૃઓનું ઋણ ચૂકવ્યું અને પછીથી દર વર્ષે પિતૃ એકાદશીનું વ્રત નિયમિત કરતો રહ્યો. પૂર્વજોના આશીર્વાદ વિના ઘર કુટુંબમાં શાંતિ અને સમૃદ્ધિ રહેતી નથી. આ એકાદશી એ પિતૃઓ માટે તૃપ્તિ માટેની શ્રેષ્ઠ તિથિ છે. ઉપવાસ, જપ, તર્પણ, દાનથી પાપ નષ્ટ થાય છે અને પિતૃઓને સ્વર્ગમાં સ્થાન મળે છે. તો પિતૃ પ્રસન્ન તો દેવી દેવતા પ્રસન્ન અને પિતૃ અપ્રસન્ન તો કોઈ દેવતા પણ પ્રસન્ન થતા નથી. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર પિતૃ એકાદશીનું મહત્ત્વ, કથા અને તેના પર શું કરવું, શું ના કરવું તે બધું જ આપણે આ વિડીયોની અંદર સાંભળ્યું છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવા જ વિડીયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં પિતૃભ્યોય નમઃ. ધન્યવાદ.